રાપર ભચાઉ પંથકમાં ભારે વરસાદના કારણે અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિ થઈ છે. ખેડૂતોની જમીનનું ધોવાણ થયું છે, તળાવોના બંધપાળાનું ધોવાણ થયું છે. આવી પરિસ્થિતિમાં ખેડૂતોને તાત્કાલિક અસરથી સહાયની ચૂકવણી કરવામાં આવે તેવા હેતુ સાથે રાપર તાલુકા ભારતીય કિસાન સંઘના પ્રમુખ કુંભાભાઈ ચાવડાના વડપણ હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતોની ઉપસ્થિતિમાં આવેદન પાઠવવામાં આવ્યું. રાપર ભચાઉ તાલુકાના વાગડ વિસ્તારમાં 3 દિવસ સુધી મુશળધાર વરસાદ પડેલ છે. અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિ આ વાગડ વિસ્તારમાં થઈ છે, ત્યારે આજે ભારતીય કિસાન સંઘ દ્વારા તમામ તાલુકા મથકે આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે રાપર તાલુકા ભારતીય કિસાન સંઘના પ્રમુખ કુંભાભાઈ ચાવડાના વડપણ હેઠળ આજે મામલતદારને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે રાપરમાં સતત 3 દિવસ વરસાદના કારણે અતિવૃષ્ટિ જેવી હાલત થઈ ગઈ છે. મોટા ભાગના તળાવના બંધપાળાઓ ધોવાઈ ગયા છે. જમીનનું વ્યાપક પ્રમાણમાં ધોવાણ થયું છે. ઊભા પાકને પારાવાર નુકસાન થયું છે. આવી પરિસ્થિતિમાં સરકાર તાત્કાલિક અસરથી જે પૂર્વ સ્વર્ગસ્થ રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા જે સહાયની યોજના શરૂ કરી હતી તે અનુસાર એક હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય આ અસરગ્રસ્તમાં પીડિત બનેલા રાપર પંથકના ખેડૂતોને આપવામાં આવે તેવી માગણી પણ કરવામાં આવી હતી. અને ખાસ કરીને જમીનનું લેવલિંગ કરવા માટે જે કામ્પની આવશ્યકતા હશે તો કામ્પ ઉપાડવા માટે ખેડૂતોને સરકારી તંત્ર દ્વારા કનડગત ન થાય તે જોવા પણ કુંભાભાઈ ચાવડાએ આજે આ મામલતદારને અનુરોધ કર્યો હતો. મોટી સંખ્યામાં ભારતીય કિસાન સંઘના ગામડે ગામડેથી આવેલા સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા અને તમામની ઉપસ્થિતિમાં આ રાપર તાલુકા મામલતદાર શ્રી વાઘેલાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
જય જવાન, જય કિસાન. આજે તાલુકા મામલતદાર સાહેબ શ્રીને ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. હાલમાં જે તારીખ 7 અને 8ના અવિરત વરસાદ થયો. રાપર તાલુકામાં અંદાજિત સરકારી આંકડા મુજબ 20 ઇંચ જેવો વરસાદ ખાબક્યો છે. તો એ બાબતને લઈને તાલુકાની અંદર ખૂબ મોટી નુકસાની થઈ છે. જે અંતર્ગત જે હાલમાં ખૂબ પાકને પણ નુકસાન થયું છે, ખેતરો ધોવાણા છે, બંધપાડા તૂટ્યા છે, નાના મોટા ડેમ પણ તૂટ્યા છે. એ બાબતને લઈને આજ સાહેબને અમે વિનંતી કરી છે કે સાહેબ, આ ખેડૂતોની જે રજૂઆત છે એ સરકાર સુધી પહોંચે અને વહેલી તકે સરકારશ્રીને અમારી રાપર તાલુકાના પ્રતિનિધિ અને રાપર તાલુકાના ખેડૂતોની અમારી દરેકની વિનંતી છે સરકાર પાસે કે વહેલી તકે ખેડૂતોના જે ખેતરોમાં ધોવાણ થયા છે, પાક નુકસાની થઈ છે, એ બાબતને લઈને વહેલી તકે વળતર ચૂકવવામાં આવે. કે એનું કારણ છે કે જે અગાઉ માનનીય પૂર્વ મુખ્યમંત્રી સાહેબે જે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના ચાલુ કરી હતી. એ લાગુ કરી અને મર્યાદા જે સરકાર નિયમ અનુસાર પર હેક્ટરે 20,000 રૂપિયા જો ચૂકવણું કરવામાં આવે અને એની મર્યાદા 2.5થી 5 હેક્ટર જેવી મર્યાદા રાખે તો કંઈક હશે ખેડૂતો આમાં ઊભો થઈ શકે. એટલે આ બાબતને લઈને સાહેબને એ જ અમે વિનંતી કરી છે ને આજે જે ભારતીય કિસાન સંઘ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે એ સાહેબને અમે વિનંતી કરી છે કે વહેલી તકે અમારા ખેડૂતોની આ રજૂઆત સરકાર સુધી પહોંચાડે. અસ્તુ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.